સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં વરસાદ પડતા ખેડૂત બન્યા ચિંતિત. બિયારણ અને મગફળી પાકને નુકસાન થયાનું ખેડૂતોનું અનુમાન. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલા વરસાદની આગાહીને લઈને સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં વરસાદનું ઝાપટું પડ્યા બાદ ધીમી ગતિએ ઝરમર વરસાદ ગતપુરી રાત પડ્યો હતો, જેને લઈને શહેરી અને ગામડાઓમાં વધારે પડતું પાણી ભરાઈ ગયું હોય એવું જાણવા મળ્યું. પણ વધારે નુકસાન ગામડાઓમાં ખેડૂતોને થયું હોવાનું જાણવા મળી રહ્યું છે, કારણ કે વરસાદ પડવાથી કપાસ, બિયારણ અને મગફળી જેવા પાકને વધુમાં વધુ નુકસાન થવાનો પૂરેપૂરો ભય ખેડૂતોને લાગી રહ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ઝરમર વરસાદ પડવાથી ખેડૂત ચિંતિત બન્યા છે, જેમાં જિલ્લાના હિંમતનગર, પ્રાંતિજ, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, વિજયનગર સહિત તાલુકાઓના શહેરો અને ગામડાઓમાં સાથે અરવલ્લી જિલ્લાના મોડાસા, ભિલોડા, બાયડ સહિતના શહેરી અને ગામડાઓમાં પણ કપાસ, બિયારણ અને મગફળીના પાકના વાવેતરને લઈ નુકસાન થવાના ભય સાથે ચિંતિત બન્યા છે.